તો વડોદરાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ahmedabad કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથે મુલાકાત કરી હતી. લોકસભાની ચૂંટણી પહેલા મધુ શ્રીવાસ્તવ એક્ટિવ થયા છે. તેમનું નિવેદન આપ્યું હતું કે હવે કોંગ્રેસ કે ભાજપમાં નહીં જોડાય, પરંતુ રંજનબેન ભટ્ટ લોકસભા લડશે તો તેમના વિરુદ્ધમાં પ્રચાર કરીશ. ચૂંટણી લડીશ કે નહીં તે આગામી સમયમાં ખબર પડશે.
હકીકત એ છે કે કોંગ્રેસના ઓફિસની બાજુમાં અશોકસિંહ ઠાકોર કરીને અમારો જૂનો માણસ છે, એને મળવા ગયો હતો અને શક્તિસિંહને ખબર પડી હશે કે મેં ફોન કર્યો કે ભાઈ હું અહીંયા આવ્યો તો બોલે આવો ચા બા પી, જૂના જૂના આપણે મિત્ર છે. એટલે ચા બા પી અને ચર્ચા કરી. ચર્ચા આ બાબતની રાજકીય ચર્ચા નહીં થઈ, આ રીતે કેવું છે, શું છે, કે તબિયત પાણી સારી છે, એ જ ચર્ચા થઈ, બીજી કોઈ ચર્ચા નહીં. તો છું જ હું, આ તો મંદિરની પાછળ પડ્યો છું કે મંદિર બનાવી દઉં, મારું એક છેલ્લું અભિયાન છે, એમાં પડ્યો છું. બાકી તો આજે બી અડધી રાતે મારા મત વિસ્તારના મારા મતદારોના ફોન આવે છે, અડધી રાતે એમને કામ કરું છું, કરતો આવ્યો અને કરવાનો જ. મેં જે વચન આપ્યું મારી વાઘોડિયાની પ્રજાને અને વડોદરા શહેરની પ્રજાને કે હું જ્યાં સુધી જીવતો રહે, મારી સાસમાં સાસ રહી, અડધી રાતે મને ફોન કરજો, મારા લાયક કંઈક કામ હશે ચોક્કસ તમારું કામ કરીશ, એ પ્રમાણે કરતો જ આવ્યો છું. ન કોંગ્રેસ જોઈન કરવાની, ન ભાજપ જોઈન કરવાની. હું તો લોકશાહીનો મોરચાનો વ્યક્તિ છું. પહેલા લોકશાહી મોરચો અમારો બનાવ્યો હતો. લોકશાહી મોરચાથી અમે કોર્પોરેશનના 6 કોર્પોરેટર ચૂંટાયા હતા. તાલુકા વાઘોડિયા તાલુકા પંચાયત લોકશાહી મોરચાની જીત્યા હતા અમે. જિલ્લા પંચાયતની સીટો બી અમે લોકશાહી મોરચાથી જીતેલા. ધારાસભ્ય બી લોકશાહી મોરચાથી બન્યા હતા. પછી બીજેપીએ અમને ટિકિટ આપીને બીજેપીમાં ગયા છે. બાકી અમે જૂના તો લોકશાહી મોરચાના હતા.